જનરલ ભરતભાઈ પટેલ જે છે તે એમ ક્યોર ફાર્માસ્યુટિકલ કંપનીમાં નોકરી કરે છે અને એક દર્શના એનિમલ વેલફેર સંસ્થાના પોતે સભ્ય છે એમના એક બીજા જ સાથી કર્મચારી એનિમલ વેલફેર સંસ્થાના સભ્ય દ્વારા એક મોબાઈલમાં એને વિડીયો મોકલવામાં આવેલો હતો એ વિડીયોની હકીકત જણાતા કે જે નવા વાડદની હદમાં સહજ એપાર્ટમેન્ટની બાજુના ગ્રાઉન્ડમાં બનાવ બનેલાની હકીકત જણાવતા એ વાડજ પોલીસ સ્ટેશન ખાતે આવેલા વાડજ પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર દ્વારા આ બાબતનું તાત્કાલિક સંજ્ઞાન લેવામાં આવેલું અને જગ્યા ઉપર જઈ હકીકત જાણતા કે એક બિલાડી મૃત હાલતમાં ગ્રાઉન્ડમાં મળી આવેલી હતી જેથી આ જીવદયાના પેલા એનિમલ વેલફેર સંસ્થાના વિરલ ભરતભાઈ પટેલ પોત આ બાબતે જે ફરિયાદ જાહેર કરતા તાત્કાલિક વાડજ પોલીસ સ્ટેશનની અંદર એનિમલ ક્રુએલ્ટી એક્ટ તેમજ બીએનએસટી કલમ મુજબ ગુનો દાખલ કરી અને તપાસમાં એફએસએલને બોલાવી પંચનામું કરી અને વિગતવાની કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને ખાસ જે આ પશુઓ પ્રત્યે ઘાતકીપણું અટકાવવાના જે કાયદો જે છે એ મુજબ સખત રીતે કાયદ કોર્ટમાં રજૂઆત કરી અને એના વિરુદ્ધ વધુ કાયદેસરની સખત રીતે કાર્યવાહી હાથ ધરવામાં આવી રહેલ છે અને આમાં એની સાથે વિડીયોમાં ટોટલ ત્રણ ઇસમો દેખાય છે પણ હાલમાં એ રાહુલ લાલાભાઈ દંતાણી જે આરોપી તરીકે પ્રસ્થાપિત થયેલા છે એમાં વિગત એવી જાણવા મળેલી છે કે એમની જે સોસાયટીમાં બ્લોકમાં રહે છે તે બ્લોકમાં એક પાલતુ બિલાડી જે હતી તમામની અને અચાનક એમને કંઈ બિલાડીને દૂધ પીવડા જતા એ ભડકી જતા એના કારણે એમની વાઇફને ઈજા થતાં આ બનાવમાં એને વધારે ગુસ્સો આવી જતા એમને આ પગલું ભરેલાની હકીકત આરોપી દ્વારા જાણવા મળેલી છે અને વિડીયોમાં દેખાતા અન્ય બે ઇસમો જે છે ફક્ત એમાં કોઈ ગુનામાં એનો ભોલ ભજવેલો હોય રોલ એવું જણાતું નથી તેમ છતાં હજી વધુ પૂછપરછ કરી અને એની ગુનાઈની શું ભૂમિકા છે એના આધારે આગળની કાર્યવાહી ચાલી રહેલ છે હાલમાં એ અહીંયા બલોલનગર ભારત પોલીસ સ્ટેશનની હદના જે એક રહેવાસી છે અને એમને બધી શું કાર્યવાહી શું ભરાઈ રહેલો છે છૂટક મજૂરી વાળો છે બીજી કોઈ વધારે બીજી અન્ય કોઈ કામગીરી કરતા હોય હકીકત જણાયેલ નથી ના ગુનાહિત ઇતિહાસ હાજર તપાસમાં જણાયેલ નથી હજી અમે પહેલાં એના ઓટો ઈ ગુજકોપની અંદર એનું સર્ચ કરી અને અન્ય પોલીસ સ્ટેશનમાં ગુજરાતમાં ક્યાંય ગુના દાખલ થયેલા છે કે આ બાબતની ગુનાહિત પ્રવૃત્તિ ધરાવનાર છે કે કેમ એ જાણી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે